એ દીર્ઘદ્રષ્ટા છે ને, એને ખબર છે કે આ જે આત્મા છે એનો શું ગુણ છે. સોળે સોળ સંસ્કારની અંદર સંતનું પ્રાધાન્ય છે. તમે વિચાર કરો ને કે મહારાજ દશરથ કે ભગવાન રામચંદ્ર બેઠા હોય અને એ સભાની અંદર વશિષ્ઠ ઋષિનું આસન ઊંચું હોય. હું શું કહી રહ્યો છું, ખ્યાલ આવે છે? રાજ્યમાં આસન ઊંચું હોય, જીવનમાં હોય કે ના હોય? આપણે વિચારજો બધા કે આપણે કયું આસન ઊંચું રાખ્યું છે. અને બધા મોહ છોડ દે, મોહ તો ઉત્કૃષ્ટતા, પણ મોહને ધન સમજે, મોહને સ્ત્રી સમજે, મોહને પુરુષ સમજે, પુત્ર સમજે, એની જો ડેફિનેશન ચેન્જ કરી નાખે ને તો પછી ધર્મ પાછો રસાતળે જાય. એટલે સુંદર વાત સાંભળતો હતો, ખૂબ સુંદર. ભગવાને કહ્યું ગીતાજીની અંદર કે ધર્મના સ્થાપન માટે આવું છું, બરાબર? અને ભાગવતજીની અંદર વાત કરી કે જે ધર્મનું સ્થાપન કરું છું ને એ ધર્મ પ્રમાણે હું પણ જીવું છું.